કે ઝાલા દહકો આવે ને જાય ભાઈ, સમયને જોઈને અભિમાન ના થાય ભાઈ. શું કહું? એટલે સમય આજ મારો છે, કાલ તમારો આવે.
નજીકથી જોઈ ઝાલા.
માણાનો સમય આવે એમ દેવનો આવે ઝાલા.
તારે કોકની આવવાવાળાની વેદના વાંચી પણ ઝાલા અફસોસ નહીં ચમ કે ઠાકરે એટલું વાલી દીધું હે,
પણ જો સાચું ભજન કીર્તન હોય ભાઈ, અને એ ભક્તિ ને એ ભુવા પડી જો આ દુનિયાના જગતમાં ઉજળી ના કરી દઉં તો એટલે હું વિક્રમસિંહ છું.
કોઈ દાડો મોડી વાત કરી નહીં જોઈ.
એ વહમી વેળાનો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો તમે SB hindustani ટીમને પહેચાનતા હોય કે ઓળખતા હોય તો આ વિડીયો તમારા માટે બિલકુલ ફિટ છે અને તમે બિલકુલ સાચા વિડીયો ઉપર આવ્યા છો. જ્યાં મિત્રો, આપણે બધા ક્યારેક ને ક્યારેક સાંભળ્યું હશે કે કોઈની સફળતા પાછળ તેની મહેનત છુપાયેલી હોય છે, પરંતુ શું તમે SB હિન્દુસ્તાનીની મહેનત ક્યારે જોઈ છે? હા, એની સફળતા આજે સૌ લોકો જોઈ રહ્યા છે, તેના બિઝનેસને જોઈ રહ્યા છે, તેના વિડીયો કેટલા ચાલે છે એને પણ બધા લોકો જોવે છે, તે કેટલું કમાય છે એ લોકો વિડીયો બનાવી રહ્યા છે, તે કેટલો પૈસા કેવી રીતે કમાય છે, કેવી રીતે ક્યાં વાપરે છે એ લોકો બતાવી રહ્યા છે, કે બિઝનેસ કઈ રીતે કરી રહ્યા છે એ લોકો બતાવી રહ્યા છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે પણ આ લોકો આટલા ફેમસ નહોતા ત્યારે તે કેવી રીતે સ્ટ્રગલ કરતા હતા, આવડી આવડી રીતે વિડીયો કેવી રીતે બનાવતા હતા? નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ અને આજે તમારી સમક્ષ એવા એવા વિડીયો બતાવું છું કે જેને જોઈને ખરેખર તમે પણ રડવા લાગશો. કારણ કે મિત્રો, ફમતા કાકા આપણા જે લોકલાડીલા ચાહક જે મહેન્દ્રસિંહ વામૈયા જેનું સાચું નામ છે, એને આપણે બધા કોમેડીની અંદર જોઈએ છીએ ત્યારે કેટલા મસ્ત મજાના કોમેડી વિડીયો બનાવે છે. પરંતુ આજે આપણે આજથી જ 8 સાલ 8 વર્ષ પાછળ જઈશું અને તેમનો સ્ટ્રગલ જોઈશું તો ખરેખર તમારી આંખ પણ ભીજાઈ જવાની છે. જ્યાં મિત્રો, હું વાત કરી રહ્યો છું એ જ SB hindustani ટીમની, જે આજે ગુજરાતના રગ રગ, ગુજરાતના દિલ દિલની અંદર માણસ, નાના માણસથી કરી નાના નાના છોકરાથી કરીને મોટા મોટા દાદા સુધી જેનું અસ્તિત્વ, જેનું નામ જેના હૃદયની અંદર બાંધેલું છે, જે કોઈ પણ ઇવેન્ટની અંદર જાય તો જ્યાં હજારો લોકો ઉમટી પડતા હોય છે, એ જ SB hindustani ટીમ આજથી 8 વર્ષ પહેલાં કેવી હતી. ખરેખર મિત્રો, એમની હાલત જોઈને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે કે પછી તમે પણ રડી પડશો કે શું ખરેખર તેમણે કેટલું સ્ટ્રગલ કરેલું છે.
જ્યાં મિત્રો, આમ તો મહેનત કરીને બધા સફળ તો બનતા હોય છે, પરંતુ એમની સફળતાની સીડી તમે જોશો તો ખરેખર તમે પણ ચોંકી જવાના છો. જ્યાં મિત્રો, એકવાર તમને આ નાનકડી ક્લિપ બતાવું છું, એ એકવાર આ ક્લિપ જુઓ, ત્યાર પછી હું બોલવાનું ચાલુ કરું છું.
કે ઝાલા દહકો આવે ને જાય ભાઈ, સમયને જોઈને અભિમાન ના થાય ભાઈ. શું કહું? એટલે સમય આજ મારો છે, કાલ તમારો આવે. માણાનો સમય આવે એમ દેવનો આવે ઝાલા. પણ જો સાચું ભજન કીર્તન હોય ભાઈ, અને એ ભક્તિ ને એ ભુવા પડી જો આ દુનિયાના જગતમાં ઉજળી ના કરી દઉં તો એટલે હું વિક્રમસિંહનો દીકરો.
એ વહમી.
તો મિત્રો, જેવી રીતે તમે એ ક્લિપ જોઈને ખરેખર તમને લાગ્યું હશે કે શું ખરેખર આજ ફોમતા કાકા છે, આજ મહેન્દ્રસિંહ વામૈયા છે, જે અત્યારે ગુજરાતના એવડા મોટા સિંગર છે કે જેમનો કોઈ પણ સોંગ આવે તો મિલિયનને પાર કરી જાય છે. શું એ જ મહેન્દ્રસિંહ વામૈયા હમણાં ગાવી રહ્યા હતા? શું એ જ મહેન્દ્રસિંહ વામૈયા હતા કે પછી એમની જ SB hindustani team હતી? તો જ્યાં મિત્રો, એ જ મહેન્દ્રસિંહ વામૈયા, એ જ આપણા ફુમતાળજી અને એ જ આપણી SB hindustani team હતી. જ્યાં મિત્રો, એ જ SB hindustani team જેમની ચા અત્યારે સમગ્ર ગુજરાતના અંદર વખણાઈ રહી છે, ત્યારે સોશિયલ મીડિયાની અંદર ટ્રેન્ડ કરી રહી છે હરીભા ચા. શું હરીભા હકીકતમાં જ આવા હતા? શું તેમનું સ્ટ્રગલ બોડી આવી જ હતી? ના મિત્રો, હું એમનો પણ એક નાનો એવો વિડીયો બતાવું છું, એ એકવાર વિડીયો જુઓ ખરેખર, એને પછી જોશો અને પછી આપણે નવા સાથે કમ્બાઈટ કરીશું.
એ ભાઉ, કેમ હોય બેઠો એટલે?
હાલે. એટલે આ બે દાડે તાવ આવે, દવાખાને જવું, સાધનની વાટ જોઈને બેહી રહ્યો.
દવાખાને જવું હે?
હા, લે.
એટલે આ મારે તો મારું પેલું ઘેરથી ફોન આયા કરીને, એટલે હું તને મેલી જોત.
ના ના, સાધન મળશે કોણ.
હા, એક કામ કરજો, આગળ સાધન તને કોઈ ના મળે તો તું મને ફોન કરજે, હું બાઇક લઈને તને મેળવા આવે, બરોબર? હો, હાજવી જાજે હો ને. એ ભાઉ,
હું છે લે?
આ ગાડી આવી લે, હું બેસી જાજો.
ભાઈ.
જી હા મિત્રો, 8 વર્ષ પહેલા એ જ આપણા હરીભા આવી ટાઈપની સિંગલ બોડી ધરાવતા હતા અને આવી ટાઈપનું જ બોલતા હતા. હા મિત્રો, તમે જે જોઈ રહ્યા છો આ લાઈવની અંદર એ આપણા રિયલના હરીભા છે, પરંતુ 8 વર્ષ પહેલાં, લગભગ 7થી 8 વર્ષ પહેલાં તમે એમના વિડીયો જોશો તો તમે પણ ચોંકી જશો કે હરીભા ખરેખર આવા હતા. તો જે સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો હાલ તે આપણા હરીભા છે અને તે આ હાલ તમે જે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો એ 8 વર્ષ પહેલાંના હરીભા છે. હવે વાત રહી કે ફુમતાળજી, તમે જોઈ શકો છો વિડીયો બેકગ્રાઉન્ડમાં ચાલતા જ હશે, તમે જોઈ શકો છો એમના જૂના વિડીયો મેં ખૂબ જ શોધીને લાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે તેમનો સ્ટ્રગલ, તેમની લાઈફ, તેમની સ્ટાઇલ કેવી હતી. એમણે ખરેખર મહેનત કરવાનું ચાલુ રાખ્યું. શરૂઆતમાં એમના વિડીયો કોઈ નહોતું જોતું, તેમણે વિડીયો અપલોડ કરવાનું ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું.
જ્યારે પણ એમણે ડિમોનિટાઈઝ થતા ત્યારે એમણે વિચાર આવ્યો કે આપણે ચાલુ જ રાખવાનું છે. એ સમયની અંદર યુટ્યુબની અંદર કોઈ પણ ક્રાઇટેરિયા નહોતો કે આપણે ડાયરેક્ટ વિડીયો નાખો એ દિવસથી આપણે અર્નિંગ ચાલુ થઈ જાય. તો ધીરે ધીરે એમણે 10, 1000, 2000, 4000, 5000, 10,000, 20,000 જેવા વ્યૂ આવવા લાગ્યા. થોડી ઘણી અર્નિંગ ચાલુ થઈ તો એમણે બેસ્ટમાં બેસ્ટ આપવાની કોશિશ કરી. ધીરે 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 સારા સારા વિડીયો બનાવવા લાગ્યા. 1 લાખ, 2 લાખ જેવી ઓડિયન્સ જોઈન્ટ થઈ. શરૂઆતમાં તો 10, 12, 10 હજાર વ્યૂઝ આવતા હતા, પરંતુ 1 લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખની ઓડિયન્સ ભેગી થઈ. તો સતત 8 વર્ષની મહેનત પછી તમે જોઈ શકો છો એમનો હરેક વિડીયો મિલિયનની પાર થાય છે. અને હા મિત્રો, એક મોટી વાત કે એલ્વિશ યાદવ, મનોજ દે અને મોટા મોટા કોમેડી કિંગ હોય છે, એમનો વિડીયો જ્યારે ટ્રેન્ડિંગમાં આવતા હોય છે ને તો તે સ્ટોરી લગાવે છે કે આપણો વિડીયો 10મા નંબરે ટ્રેન્ડ કરી રહ્યો છે કે 20મા નંબરે ટ્રેન્ડ કરી રહ્યો છે. પણ એકમાત્ર ગુજરાતની આપણે યુટ્યુબ ચેનલ, ગુજરાતની ચેનલ SB hindustani team હરેક એમના વિડીયો ટ્રેન્ડિંગમાં જતા હોય છે. ત્રીજા નંબરમાં, ચોથા નંબરમાં, પાંચમા નંબરમાં, 10મા નંબરની અંદર એમના વિડીયો ટ્રેન્ડ કરતા જ હોય છે. એક મિત્રો વિડીયો નહીં, સતત તેના ત્રણે ત્રણ વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલતા જ હોય છે. અને ઘણીવારના મેં સ્ક્રીન રેકોર્ડિંગ પણ તમને બતાવ્યા છે કે તમે જોઈ શકો છો કે અત્યારે એમના વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. ખરેખર મિત્રો, આપણા ગુજરાત માટે ગૌરવની વાત કહેવાય, પરંતુ આ ગૌરવ લેવા ક્યારે? ઘણા લોકો એમની અર્નિંગ વિશેના વિડીયો બનાવે છે, પરંતુ કેમ એના સ્ટ્રગલ વિશેના વિડીયો નથી બનાવતા? કેમ તેને પોતાની લાઈફની અંદર પહેલાં કેવા હતા અને અત્યારે કેવા છે એ લોકો નથી દેખાતો. એમના ફક્ત ને ફક્ત તેમને રૂપિયા દેખાય છે. હા, અત્યારે તે 40થી 50 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે મહિને, પરંતુ તેની પાછળ એની મહેનત જુઓ, તેની મજૂરી જુઓ. કોઈ ગામના લોકો, આપણે જ કોઈ વિડીયો બનાવીએ છીએ સોશિયલ મીડિયામાં તો આપણા જ ગામના લોકો આપણને શું બોલતા હોય છે, આપણા સગા સંબંધી હોય છે, આપણે સગાઈ થશે કે નહીં એવું બોલતા હોય છે, પરંતુ એમને શું કોઈએ નહીં કીધું? હા જ્યાં મિત્રો, એ તો દરબાર હતા અને દરબારની લાઈફ તમે જોઈ શકો છો કેવા છે અને આવા વિડીયો બનાવે એટલે કેટલો સહન કરવો પડે છે તમને બધાને ખબર છે. પરંતુ આજે જે મસ્તક ઉપર છે તો એના એ જ લોકો અત્યારે એને સલામ ઠોકી રહ્યા છે, એને બોલાવી રહ્યા છે, એની પાસે ફોટો પડાવવા કોશિશ કરી રહ્યા છે. પરંતુ આજે એ એટલી લાઈફ સુધી પહોંચી ગયા છે, એ સક્ષમ સુધી બની ગયા છે, કારણ કે મિત્રો એમણે સતત મહેનત ચાલુ રાખી છે. જ્યાં મિત્રો મહેનતનો ફળ મીઠું જ હોય છે. જો તમે પણ સોશિયલ મીડિયાની અંદર આવું કામ કરો છો ને તો તમને પણ સફળતા મળે છે. સોશિયલ મીડિયા નહીં પરંતુ કોઈ પણ વસ્તુની અંદર તમે ધગજ રાખીને કામ કરો ને તો આપણને 100% સફળતા મળે છે. હા મિત્રો, જો તમે વિડીયો આ સુધી જુઓ છો એનો મતલબ કે તમે પણ ફુમતાળજી, વાઘુભા કે પછી SB hindustani ટીમને તમે પસંદ કરો છો. તો મિત્રો, જો તમે એમને પસંદ કરતા હોય તો વિડીયોને એક લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટની અંદર જરૂરથી લાલ કલરનું દિલ ભેજી દેજો અને આ SB hindustani struggle વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો. કારણ કે મિત્રો, આવા વિડીયો તમને ખૂબ જ ઓછા જોવા મળશે, કારણ કે આપણી ચેનલ ઉપર આવા સૌથી મોટીમાં મોટી અપડેટ આવતી હોય તો the GUJJU news એટલે કે સુરેશ પ્રજાપતિની યુટ્યુબ ચેનલની અંદર સૌથી પહેલા વિડીયો આવે છે. તો આજના વિડીયોની અંદર આટલો જ, મળીશું નવા વિડીયો સાથે. પરંતુ આજના વિડીયોને એક લાઇક કરી દેવાની છે, ચેનલને એક સબસ્ક્રાઇબ કરવાનું છે, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર SB hindustani કોઈ પણ અપડેટ આવે એ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે, તો ખાસ સબસ્ક્રાઇબ તો કરવાનું જ છે. તો મિત્રો તમને એક બીજો પણ વિડીયો બતાવો છે, એ વિડીયો તમે જોજો, કારણ કે મિત્રો વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો, કારણ કે જે સ્ટ્રગલ SB hindustani ટીમે કર્યું છે એ આજ સુધી કોઈ ના કરી શકે. કોઈ પણ યુટ્યુબ ચેનલ ઘણી બધી છે માર્કેટની અંદર યુટ્યુબ ચેનલ, પરંતુ આવી ટાઈપનો સ્ટ્રગલ એટલે ખૂબ જ મોટી વાત કહેવાય. એની અંદર કે આપણા અંદર આપણા ગુજરાતને ગૌરવ લેવાની વાત છે. જો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ જૂનો વિડીયો છે, જે 6 થી 7 વર્ષ જૂનો વિડીયો છે, અત્યારે વાયરલ થઈ રહ્યો છે, કારણ કે મિત્રો અત્યારે તે સફળ થઈ ગયા છે ત્યારે લોકો એના વિડીયો નાખી રહ્યા છે, અને જ્યારે તે સફળ નતા ને ત્યારે એનો ક્લિપ પણ કોઈ જોવા પસંદ નહોતું કરતું. આજે એ જ લોકો એમના વિડીયો અપલોડ કરી અને લાખો રૂપિયા કમાવાની કોશિશ કરી રહ્યા છે. જેવી રીતે હું એમના વિડીયો અપલોડ કરી અને મારા ઘરની અંદર 10 થી 15 હજાર રૂપિયા આવતા હોય તો એમના કારણે છે, હું તો એમને ભગવાન માનું છું. બાકી તમે કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય જરૂરથી આપજો. ફુમતાળજી વિશે, વાઘુભા વિશે, હરીભા વિશે, તમારો સ્ટ્રગલ વિશે તમારો શું કહેવું છો કોમેન્ટમાં આવશે જરૂર જણાવજો. હા, વિડીયો ખૂબ જ મોટો થયો છે, પરંતુ શું કરું શકું, કારણ કે મિત્રો વિડીયો મારે બનાવવો જરૂરી હતો. આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ઓછે 100 રૂપિયા આલો.
નહીં યાર, તું તાની હતા પેપર કોઈ.
યાર, રાતનું કોઈ ખાધું નહીં, આલો ને યાર.
હું કરું ના તો
તો એવું યાર ગીત સંભળાવું, બસ કઈ સંભળાવું.
નહીં વાપરું મારા તમે
આલો ને યાર, 100 રૂપિયા યાર.
ના, નહીં યાર.
ઓહો રે મતલબી, આહા રે મતલબી, ઓ માગી તો જો તો જીવ દે તો પ્રેમથી, માગી તો જો તો જીવ દે તો પ્રેમથી. ઓ દિલનું દર્દ હવે નથી સેવાતું, તારી યાદ ને ભૂલી નથી જીવાતું, નથી રે જીવાતું. ઓ તારા માટે.
ના યાર, બંધ કર કે બંધ કર, આજે બંધ કર યાર. એટલે મને માથું ચડાઈ યાર. ગાજે ગાજે ભાઈ, બીજું કાંઈ.